નમસ્કાર મિત્રો, તમારું સ્વાગત છે આજે એક ખૂબ જ મહત્વપૂર્ણ વિડીયોમાં. મિત્રો, સરકાર અને સ્થાનિક રજિસ્ટર કચેરીઓએ 2000થી જન્મ પ્રમાણપત્ર મામલે કેટલાક નવા નિયમો લાગુ કર્યા છે. જો તમારું જન્મ પ્રમાણપત્ર આવું છે તો તે સરકાર દ્વારા not valid, અમાન્ય છે. તેમાં તમારું નામ જ નથી લખાવ્યું. બહુ જ સામાન્ય ભૂલ. માતા પિતાનું નામ તો છે પણ બાળકનું નામ ખાલી મૂકેલ છે. માત્ર જન્મ તારીખ છે પણ નામ લખાયેલ નથી. જન્મ તારીખ અથવા નામમાં સ્પેલિંગ ભૂલ છે. માત્ર અંગ્રેજીમાં છે અને તે પણ ધૂંધલું દેખાય છે. રજિસ્ટર નંબર નથી કે રજિસ્ટ્રારની સહી નથી કે પછી ક્યુઆર કોડ વાળું નથી. એવા જન્મ પ્રમાણપત્ર પર સરકાર હવે ખાસ ધ્યાન આપશે અને આવા દસ્તાવેજો માટે અધિક પુષ્ટિ સરકાર માગશે. આવું જન્મ પ્રમાણપત્ર હોય તો તમારું કામ અટકી જાય છે. ઉદાહરણ: સ્કૂલમાં એડમિશન લેતી વખતે, પાસપોર્ટ અપ્લાય કરતી વખતે, વિઝા કે નાગરિકતા મેળવતી વખતે, ration card, Aadhaar card, PAN card કઢાવતી વખતે, મેડિકલ, હોસ્પિટલ જન્મ સબૂત તરીકે. આવા કામ તમે કરી શકશો નહીં. તો કયું જન્મ પ્રમાણપત્ર માન્ય ગણાશે તે જાણીએ. બાળકનું સંપૂર્ણ નામ સ્પષ્ટ લખાયેલું હોવું જોઈએ. માતા અને પિતાનું નામ બંને હોવું જરૂરી. જન્મની સંપૂર્ણ તારીખ DDMMYYY ફોર્મેટમાં હોવી જરૂરી છે. રજિસ્ટ્રારની સહી અને સીલ સાથે પ્રમાણપત્ર, રજિસ્ટર નંબર હોવો જરૂરી. જો ડિજિટલ છે તો ક્યુઆર કોડ સાથે હોવું જોઈએ. અત્યાર સુધીમાં લાખો લોકોના સિસ્ટમમાંથી જૂના પ્રમાણપત્ર બદલવા માટે નોટિસ મળી રહી છે. જેથી જો તમારું જન્મ પ્રમાણપત્ર 5 વર્ષથી 10 વર્ષ જૂનું છે તો ચેક કરાવો કે તેમાં તમામ માહિતી છે કે નહીં અને જો સુધારો કરાવવો હોય તો સીધા જાઓ નગરપાલિકા અથવા મહાનગરપાલિકા અથવા ગ્રામ પંચાયત જન્મ અને મૃત્યુ નોંધણી કચેરીમાં. નાનકડી ભૂલ ભવિષ્યમાં મોટી મુશ્કેલી બની શકે છે. આજે જ ચેક કરો તમારું અને તમારા બાળકનું જન્મ પ્રમાણપત્ર અને જરૂર પડે તો તાત્કાલિક અપડેટ કરાવો. આ વિડીયો તમારા પરિવાર મિત્રોને જરૂર શેર કરો, તેમને પણ આ માહિતીની જરૂર છે, તેમને સમયસર સુધારો કરાવી શકાય. અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક અને સબસ્ક્રાઈબર કરી દેજો. હવે મળીશું નવા વિડીયો સાથે, નવા ટોપિક સાથે. Bye bye.